ધારી એસ.ટી.ડેપો ખાતે બે કર્મચારીનો વિદાય સમારંભ યોજાયો. ધારી એસટી ડેપોમાં હેડ મિકેનિક તરીકે ફરજ બજાવતા પ્રવીણભાઈ બાબરિયાની વિભાગીય કચેરી ખાતે બદલી થતા તેમજ ટીસી તરીકે ફરજ બજાવતા દલસુખભાઈ પરમાર પર વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા બંને કર્મચારીનો વિદાય સમારંભ એસટી વર્કશોપ ખાતે રાખવામાં આવ્યો હતો. તેમણે ઈમાનદારીપૂર્વક ફરજ બજાવી હતી અને આ કાર્યક્રમ એસટી ડેપો મેનેજરની હાજરીમાં યોજાયો હતો. બંને કર્મચારીઓને ફૂલહાર પહેરાવીને, શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા અને એસટી પરિવાર દ્વારા ગિફ્ટ પણ આપવામાં આવી. તેમનું જીવન સ્વસ્થ અને નિરોગી રહે તેવી માં શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ તકે ઉપસ્થિત ડેપો મેનેજર એમ એમ દાદુ તેમજ વહીવટી સ્ટાફ તેમજ ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક સ્ટાફ તેમજ એપ્રેન્ટિસ તેમજ તમામ કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપસ્થિત સૌ કોઈ ભાવુક થઈ ગયા હતા અને આંખોમાં આંસુ આવી ગયા હતા અને આ ભાવભરી વિદાય આપવામાં આવી અને કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો હતો. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
ટીસી જે વય મર્યાદાના કારણે ગત 30/6/25ના રોજ નિવૃત્ત થયેલ. આજ રોજ 27/5/25ના રોજ તેનો નિવૃત્તિ વિદાય કાર્યક્રમ કરેલ. તેમાં પ્રમુખ સ્થાને શ્રી દામજીભાઈ દાફડા, હસમુખભાઈ દાફડા તથા મનુભાઈ દાફડા, પછી આપણા નિવૃત્ત જે શ્રી પાલજીભાઈ ચાવડા હાજર રહે. તેમજ એટીઆઈ શ્રી સ્પેશિયલ મારા માનને ખાતર અહીંયા આવી ભૈલુભાઈ બસિયા, રાજુભાઈ એટીઆઈ ડિવિઝન તથા મનોજભાઈ વાળા, શિવરાજભાઈ કેશિયર, રહીમભાઈ, પછી ધવલભાઈ, ડ્રાઈવર, કંડક્ટર તથા બહેનો ચડતા ઉતરતા બધા બહોળી સંખ્યામાં હાજર રહી દલસુખભાઈનો વિદાય કાર્યક્રમ ખૂબ સારી રીતે પૂર્ણ સંપન્ન કરે તે બદલ આવેલ તમામ મારા ભાઈઓ, બહેનો તથા મારા માન ખાતર જ્યાં જ્યાંથી અમે જે લોકોના ફોન દ્વારા જાણ કરી તમામ પધારેલ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન.